bhavnagarના બાહોશ અને નીડર પત્રકાર ઉપર હુમલો. bhavnagarના સમાજસેવક અને દેશહિત સમાચારની અંદર પત્રકાર તરીકેની ફરજ બજાવતા એવા જહુરભાઈ જેજા ઉપર કોઈ યુવાન દ્વારા હીચકારો હુમલો કરવામાં આવ્યો. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા દ્વારા.
નો
મારું નામ ઝહુરભાઈ જેજા.
ઝહુરભાઈ, શું ઘટના બની છે?
હું બપોરના એકથી સવા એકના ગાળાની અંદર શિશુવિહાર સર્કલ પહેલાં જે બિલ હિલાલ હાઇટ્સ નામનો ફ્લે ફ્લેટ બનેલા છે ત્યાંથી હું પસાર થતો હતો. ત્યાં સામેથી રોંગ સાઈડમાં આવતા માલવી અકીલભાઈ અશરફભાઈ સામેથી આવતા હતા અને ગમે એ કારણસર હું મારી સાઈડમાં હતો, એ રોંગમાં હતા. હવે એ ઝસકી ગયા કે શું થયું ખબર નહીં, જોરથી રાડ નાખી. એટલે મેં ગાડી ઊભી રાખી, એટલે એણે એની ટુ વ્હીલર બાઇકને ઘોડી ચડાવીને મારી ઉપર એટેક કર્યો અને મને હાથમાં ઇન્જરી થઈ અને ઝપાઝપી કરી. અને પછી મેં ઉતરીને પૂછવાનો પ્રયત્ન કર્યો કે ભાઈ, મારો વાંક શું છે? તો એ ભાગી ગયા પોતાની ટુ વ્હીલર લઈને અને કહેતા ગયા કે હજી તું જોઈ લેજે, અમે તને મૂકશું નહીં અને આ રોડ ઉપર તું દેખાણો તો ગંભીર પરિણામ આવશે.
સાંભળ્યું છે તમે કોઈ ન્યૂઝ એજન્સી અથવા પત્રકાર તરીકે પણ ફરજ બજાવો છો.
હું દેશી સમાચારમાં મેનેજિંગ તંત્રી છું અને કદાચ હોઈ શકે કે અમુકને ગમતું હોય, ન ગમતું હોય અને એનું પણ રાગદ્વેષ રાખીને કદાચ એટેક કર્યું હોય. બાકી હું એને ઓળખતો નથી, કોઈ જાતની અમારે લેવડ દેવડ નથી, ચા પાણીનો વ્યવહાર નથી. તો અચાનક આવો દુર્વ્યવહાર અને એટેક કરવો, હું મારી ગાડીમાંથી હેઠે પણ નહોતો ઉતર્યો, ઝપાઝપી થઈ એ દરમિયાન એ મારીને ભાગી ગયા. હું ઉતર્યો ત્યાં તો એ ભાગી ગયા હતા.
તમે અહીંયા શું લેવા માટે ગયા હતા, કઈ રીતે?
હું મારા સ્કૂલની વર્દીનો મારું કામ છે, બચ્ચાઓમાં જે સ્કૂલે છૂટે એને લેવા માટે ત્યાં ગયો હતો.
હાલમાં ઝહુરભાઈ, તમે જે તમને હાથ ઉપર વાગ્યું છે તેને લઈને શું કાંઈ સારવાર લીધી છે અથવા કાંઈ એટલું બધું ગંભીર ઈજાઓ છે?
bhavnagar શહેર સરટી હોસ્પિટલમાં મેં સારવાર લીધી છે અને ડૉક્ટર સાહેબે એક્સરે કરાવ્યા છે. એ ડૉક્ટર સાહેબે કીધું છે કે ઇન્જા ઇન્જરી ગંભીર છે, મૂળમાર છે, પણ કોઈ હાડકાનું ફ્રેક્ચર કે એવું કાંઈ નથી, પણ માર મારવામાં આવ્યો છે ને મૂળમારની ઇન્જરી બતાવી છે.
હવે આ બાબતે તમે કંઈ ફરિયાદ અથવા કોઈ પણ ઉચ્ચ લેવલે શું પગલાં લેશો?
મેં આ સમાજ લેવલે પ્રયત્ન કર્યો હતો કે મારે આ નામાંકિત કુટુંબ અને સારા વ્યક્તિનું પ્રેસમાં ન દેવું, એની માટે મેં બપોરના એક વાગ્યાથી સાંજના આઠ વાગ્યા સુધી, નવ વાગ્યા સુધી પ્રયત્ન કર્યા કે ઘર બેઠા પતે, પણ મને એમ લાગ્યું કે કોઈને રસ ન હતો અને મને એવું લાગ્યું કે એ લોકોને બસ મારીને બે ફાર્મ બનીને પોતાના બંગલાઓમાં અય્યાશીથી રહેવાનું ને કોઈ નાના માણસ ઉપર ઘા કરી લેવો એવું મને લાગ્યું. એટલે મારે ના છૂટકેથી અત્યારે સારવાર લેવી પડી અને ફરિયાદ માટેની પ્રોસેસ કરી શકે રહું.
અત્યારે પોલીસ ફરિયાદ કરી છે?
બોલે અરજી આપેલી છે, પણ હમણાં હું એફઆઈઆર માટે જાઉં છું.
ઓકે. અને અમે સાંભળ્યું છે કે તમે સામાજિક કાર્યકર પણ છો, તો સમાજ લેવલે કાંઈ કોઈ આપણા આગેવાનો છે, આ છે તે છે, એ કાંઈ તમે કરવાના ખરા આવનાર સમયમાં?
સમાજ લેવલે મેં પ્રયત્ન સમાજ લેવલે સામાજિક કાર્યકરના હિસાબે જ મેં બપોરનાથી લઈને સાંજ સુધી વાટ જોઈ.
એના લાગતા વળગતા મોટા મોટા વ્યક્તિઓને મેં કીધું કે આનું જે હોય ઘર બેઠા પતાવો, પણ મને એમ લાગ્યું કે એ લોકોનો કોઈ જવાબ નહીં, મતલબ એમ કે તમારે થાય કરી લ્યો, આ જે થયું બરાબર છે. એટલે મારી બાજુ એનો સહકાર ન હતો, કાં પછી સામેવાળા કુટુંબ બાજુ એનો સહકાર ન હતો, એ મને ખબર નથી.
અને હવે આમાં તમને ન્યાયની અપેક્ષા કઈ રીતે છે? શું ન્યાય શું મળવો છો?
બસ એની ઉપર આપણી પાસે સર્વોપરી આપણું બંધારણ છે, કાયદા કાનૂન છે, એની ઉપર પગલાં લેવામાં આવે જેથી કરીને બીજી વાર કોઈ ઉપર હાથ ન ઉપાડે અને માણસો સુરક્ષિત રીતે એનું જીવન જીવી શકે.